એના શરીર પરથી પસાર થયેલો હવાનો એક ઝોકો, એક તરંગ એને સ્પર્શ કરવાવાળાને પાવન કરી દે છે. તો સંપર્કમાં આવવાવાળો જે મનુષ્ય હોય એ તો જીવતો છે, જીવંત છે. એનામાં તો એ શું નહીં કરી શકે? યો હિ દર્શન માત્રેણ પવતે ભુવનત્રયમ પાવનમ જંગમમ તીર્થમ અવધૂતમ નમામ્યહમ. જેના દર્શન માત્રથી પવતે ભુવનત્રયમ, ત્રણે ત્રણ ભુવનો પવિત્ર થઈ જાય છે. એક વ્યક્તિ, એક માણસ, એની પાસે આવેલો એક શિષ્ય પવિત્ર ન થાય એ તો કાંઈ નથી એના માટે. પાવનમ જંગમમ તીર્થમ, હલતું ચાલતું તીર્થ છે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ. વિચારો.